ભરૂચ રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત આઠ પોઈન્ટ ઓગણસાઠ લાખની કિંમતના મોબાઈલ, ઘરેણા અને અન્ય સામાન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. ચોરી, લૂંટ અને ધાડના ગુનાઓમાં ગયેલ મુદ્દામાલ નાગરિકોને પરત મળી રહે તે માટે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ભરૂચ રેલવે પોલીસ દ્વારા પણ આ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો. ટ્રેનમાં મુસાફરી દરમિયાન મુસાફરોના ચોરી થયેલા સામાન અને મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. રેલવે પોલીસ દ્વારા ત્રણ પોઈન્ટ નવ લાખની કિંમતના સત્તર મોબાઈલ તેમજ રૂપિયા પાંચ પોઈન્ટ પાંચ લાખની કિંમતના ઘરેણાં અને અન્ય સામાન મળી કુલ આઠ પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. પશ્ચિમ રેલવે સુરત વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડીએચ ગોરની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ દ્વારા મેળવી અપાયેલ સામાન બદલ મુસાફરોએ આભાર વ્યક્ત કર્યો હતો.